તારીખ ગતર ચોવીસ ના કલાક એક થી સુમન મંગલ આવાસ ફરી માતા ચોક બજાર પોલીસેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતા જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ પર ગંભીર ઈજા કરતા સ્મુર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર એ જેઓ સ્મુર હોસ્પિટલમાં આશરે બેથી ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ ત્યારબાદ ભોગબન્ના જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગ બન્નારની માતા ગીતાબેન પરમાની ફરિયાદ લેવામાં આવેલી અને એકાલીબેન ઉંમર વર્ષ અઢાર જેઓ છૂટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે એશમિર હોસ્પિટલમાં ડોક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે તપાસ ચાલે છે આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરીને અને રિક્ષા ડ્રાઈવિંગનું કામ કરે છે પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલી બેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બાબતે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો હોય તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થઈ જેમાં ગઈકાલે ઉશ્કેરાય અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસથી બાર ગા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતાં મરણ જાગ્યું